નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ અમદાવાદ શહેરમાં આવેલ બાપુનગર પોલીસ સ્ટેશન સામે ગણપતિ મંદિર પાસે બાપુનગરમાં શારદા સેવા ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે ઊંધિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ તેમજ આયોજક રસિકભાઈ કૈયલ કર, અનિલભાઈ થલોટિયા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને ઊંધિયું વિતરણ કરી ઉત્તરાયણની શુભકામનાઓ આપી હતી. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.
Himmatsingh Patel, Ahmedabad શહેર કોંગ્રેસના પ્રમુખ. આજે બાપુનગર વિસ્તારમાં અમારા તમામ સાથીઓના મારફતે, ભાઈ શ્રી અનિલભાઈ થલોટિયા અને એમની સંસ્થાના મારફતે દર વર્ષે અહીંયા ઊંધિયાનું વિતરણ થાય છે અને અનેક સામાજિક કાર્યો પણ થાય છે. એમની સંસ્થાના મારફતે સમૂહ લગ્નો થાય, મેડિકલ કેમ્પો થાય, અનેક માનવતાના અભિગમનો એક સારામાં સારું એમની ટીમ જે કામ કરી રહી છે, એમનો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજનો દિવસ ઉત્તરાયણનો એટલે મકર સંક્રાંતિ, એટલે સૂર્યદેવ આજે મકર રાશિની અંદર પ્રવેશ કરે છે ત્યારે સૌ લોકો મંદિરોમાં જઈ જાય છે, પૂજા પ્રાર્થના અર્ચના કરે છે. આજે ગાયોને પણ ઘાસચારો નાખવા જાય છે અને અનેક પુણ્યનું કામ આજે આપણા ધર્મોમાં કીધું છે કરવાનું હોય છે. હું માનું છું કે સૌથી મોટા જનસેવા એ પ્રભુ સેવા, માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. આજે આ વિસ્તારની અંદર જે પણ લોકો છે એમને ઊંધિયાનું વિતરણ કરવાનું અને આજનો દિવસ જે છે ઊંધિયા જલેબીનો પ્રસંગ પણ છે, લોકો ખૂબ હર્ષ અને ઉલ્લાસથી પતંગ પણ ઉડાવતા હોય છે. ગુજરાતની અંદર આપણો ઉત્તરાયણ નો પણ મારો હર્ષ અને ઉલ્લાસ અને ઉમંગથી બધા જ ઉજવે છે. આજના દિવસે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવા જે લોકો છે એ લોકો આવું સામાજિક સારું કાર્ય કરતા રહે એમને પણ શુભકામના.
આજ આજના વિશે જે ઉત્તરાયણનો કાર્યક્રમ છે એના વિશે તમે આમ પબ્લિકને શું સંદેશો આપવા માગો છો?
આજનો જે દિવસ છે ઉત્તરાયણ, ઉમંગ, ઉત્સાહ અને ખાસ કરીને પતંગ ઉડાવવાનો જે આપણા ત્યાં જે ઉત્તરાયણનો જે જે રિવાજ છે, આજે સમગ્ર નગરજનો, પ્રજાજનો ધાબા ઉપર રહીને કુટુંબ અને પરિવાર સાથે ઊંધિયા જલેબી ખાઈને અને આખો દિવસ મોડી સાંજ સુધી ઉત્તરાયણ અને પતંગનો આનંદ લેતા હોય છે. એકબીજા સાથે પતંગ કાપવાનો, પેચ લડાવવાનો અને જે હર્ષ અને ઉલ્લાસથી એકબીજાના આનંદ જે છે એ ખૂબ જ પ્રફુલ્લિત થઈને લોકો આ પ્રસંગ ઉજવ ઉજવે છે. અને ગુજરાતની અંદર જે પતંગ ઉત્સવ છે એ અનેરો છે. સમગ્ર રાષ્ટ્રની અંદર એક ગુજરાત જ એવું રાજ્ય છે કે જ્યાં આજના દિવસે ખૂબ સમગ્ર રાજ્યમાં પતંગ બધા લોકો ઉત્સાહથી ચડાવતા હોય છે અને એકબીજાને શુભેચ્છા પણ ઉત્તરાયણની આપતા હોય છે. અને તલના લાડુ છે, ઊંધિયા છે, જલેબી છે, એની લિજ્જત પણ માણીને લોકો ખૂબ આનંદ પ્રેમથી કુટુંબ સાથે આ દિવસ.